દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૯ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૨મા અઠવાડિયાનો રવિવાર. લાતેરાન મહામંદિરનું પ્રતિષ્ઠાપન. પહેલું વાંચન પૈગંબર હઝકિયેલના ગ્રંથમાંથી, બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલના પહેલા પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર હઝકિયેલના ગ્રંથમાંથી, અધ્યાય ૪૭, કડી ૧થી ૨, ૮થી ૯ અને ૧૨. તે માણસ મને પાછો મંદિરના દરવાજે લઈ આવ્યો અને મેં જોયું તો મંદિરના ઉંબર તળેથી નીકળી પાણી પૂર્વ તરફ વહેતું હતું, કારણ મંદિર પૂર્વાભિમુખ હતું. એ પાણી યજ્ઞવેદીની અને મંદિરની દક્ષિણ બાજુએ થઈને જતું હતું. પછી તે માણસ મને ઉત્તરને દરવાજેથી બહાર લઈ આવ્યો અને ફેરવીને પૂર્વ દરવાજે લઈ ગયો. ત્યાં જમણી બાજુએથી થોડું થોડું પાણી નીકળતું હતું. તેણે મને કહ્યું, આ પાણી પૂર્વમાં વહેતું યર્દન કાંઠા સુધી જાય છે અને આખરે એ મૃત સરોવરને જઈને મળે છે. એ જ્યારે મૃત સરોવરને જઈને મળે છે ત્યારે તેના પાણીને મીઠું બનાવી દે છે. જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે. એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે. એ નદીના બંને કાંઠાઓ પર બધા ફળઝાડો ઊગી નીકળશે. તેમના પાંદડા કરમાશે નહીં અને તેમને ફળ આવતા કદી અટકશે નહીં. દર મહિને તેમને નવા ફળ આવશે, કારણ તેમને મળતું પાણી મંદિરમાંથી આવે છે. તેમના ફળ ખાવા માટે છે અને પાંદડા દવા માટે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલના પહેલા પત્રમાંથી, અધ્યાય ૩, કલમ ૯થી ૧૩ અને ૧૬થી ૧૭. અમે ઈશ્વરના સહકાર્યકરો છીએ. તમે ઈશ્વરનું ખેતર છો, ઈશ્વરની ઇમારત છો. ઈશ્વર તરફથી થયેલી સોંપણી અનુસાર એક કુશળ કડિયાની પેઠે મેં પાયો નાખ્યો છે. હવે તેના ઉપર બીજો મકાન બાંધે છે, પણ દરેકે પોતે કેમ બાંધે છે એ વિશે ધ્યાન રાખવું. પાયો તો નખાઈ ગયો છે એ જ છે, બીજો નાખી શકાય એમ નથી. ઈસુ ખ્રિસ્ત એ પાયો છે. તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે. જો કોઈ ઈશ્વરના મંદિરનો નાશ કરશે તો ઈશ્વર તેનો નાશ કરશે, કારણ ઈશ્વરનું મંદિર પવિત્ર છે અને તે મંદિર તમે જ છો. શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૨, કડી ૧૩થી ૨૨.
યહૂદીઓનો પાસ્ખાનો તહેવાર પાસે આવ્યો હતો, એટલે ઈસુ યરૂશાલેમ ગયા. ત્યાં મંદિરમાં તેમણે બળદ, ઘેટાં અને કબૂતરના વેપારીઓ અને શરાફોને બેઠેલા જોયા. ઈસુએ દોરડીઓનો ચાબખો બનાવીને તે બધાને ઢોરો અને ઘેટાં સાથે મંદિરમાંથી હાંકી કાઢ્યા અને શરાફોના સિક્કા વેરી નાખ્યા તથા તેમના ગલ્લા ઉથલાવી પાડ્યા. પછી તેમણે કબૂતર વેચનારાઓને કહ્યું, આ બધું હટાવી લો અહીંથી. મારા પિતાના ઘરને તમારે બજાર નથી બનાવી મૂકવાનું. તેમના શિષ્યોને શાસ્ત્રના વચનો સાંભળી આવ્યા, તારા ઘર માટેની લગન મને સ્વાહા કરી જશે. ત્યારે યહૂદીઓએ ઈસુને પડકાર કરીને કહ્યું, તને આ બધું કરવાનો અધિકાર છે એની સાબિતીમાં તું શો પરચો બતાવી શકે એમ છે? ઈસુએ જવાબ દીધો, આ મંદિરને તોડી પાડો અને 3 દિવસમાં હું એને પાછું ઊભું કરી આપીશ. ત્યારે યહૂદીઓએ કહ્યું, આ મંદિરને બાંધતા 46 વર્ષ લાગ્યા હતા, તું શું 3 દિવસમાં પાછું એને ઊભું કરી આપશે? પણ એ તો પોતાના દેહરૂપી મંદિરની વાત કરતા હતા. એટલે જ્યારે ઈસુ ફરી સજીવન થયા ત્યારે એમના શિષ્યોને એમના આ શબ્દો સાંભળ્યા અને તેમને શાસ્ત્ર ઉપર અને ઈસુના વચન ઉપર વિશ્વાસ બેઠો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.